હેલો મિત્રો, કેમ છો? મજામાં તો હશો. મજા ના હોય તો આજુબાજુમાંથી ચોકથી બાટલ લઈ લેવાની યાર, મજા પણ રહેવાનું તો ઓલવેઝ મોજમાં.
america કેટલું મોંઘું છે એ આજે આપણને આ વિડીયોમાં ખબર પડી જશે. અમેરિકામાં તમે ભાડાના મકાનમાં રહેતા હોય, તમારું પોતાનું મકાન હોય, ગેસના ખર્ચા હોય, કરિયાણાનો ખર્ચો હોય, લાઇટ બિલનો ખર્ચો હોય, ઇન્સ્યોરન્સનો ખર્ચો હોય, એવા તમામ પ્રકારના ખર્ચા જે અમેરિકામાં તમે રહેતા હોય, તમારે થતા હોય, એ આપણા વિડીયોમાં વિગતવાર જાણીશું. એવા દરેક ખર્ચાઓ કે જે અમેરિકામાં આવ્યા પછી કરવા પડે એ બધા ખર્ચાઓને આપણે આજે જાણીશું. અને એક એવો ટિપિકલ ખર્ચો છે કે જ્યારે માણસ અમેરિકામાં આવે ત્યારે ધ્યાનમાં નહીં લેતો, પણ એ બહુ જ જરૂરી ખર્ચો છે, તે હું આ તમને વિડીયોમાં છેક એન્ડમાં બતાવીશ.
तो चलिए शुरू करते हैं।
નમસ્કાર મિત્રો, મારું નામ Himanshu Darji અને આપણી vlog ચેનલમાં તમારું ખૂબ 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 સ્વાગત છે. જે નવા આપણી ચેનલમાં આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અને જેને કરેલું જ છે એમનો ખૂબ ખૂબ આભાર. હવે આ વિડીયોમાં જે મેં ઉપર બતાવ્યા એ ખર્ચા, એ પ્રમાણે અમેરિકામાં ખર્ચા થતા હોય છે, તો એની વિગતવાર માહિતી આપણે અહીં આપીશું. એ આપતા પહેલા હું તમને એક થોડી માહિતી તમારા જોડે ડિસ્કસ કરવા માંગુ છું. કે એમાં એવું પહેલો પોઈન્ટ એવો છે કે આ ખર્ચાઓ છે એમાં હાલમાં હું રહું છું Chicago સ્ટેટમાં, તો દરેક અમેરિકામાં એવું હોય કે દરેક સ્ટેટના અલગ અલગ ખર્ચા હોય છે, એ ઉપર નીચે ગમે તે હોય છે. તો એ પ્રમાણે હું તમને બતાવીશ કે જે Chicagoનો ખર્ચો છે એ કેટલો છે અને બીજા સ્ટેટનો કેટલો છે, એ આપણા વિડીયોમાં જોઈશું. અને Chicago સ્ટેટ છે એ સ્ટેટ મોંઘાની કેટેગરીમાં આવે છે, તો એ સ્ટેટ થોડું મોંઘું, expensive એટલે costly બી પડે.
बात तो सही है।
Let's see, આપણે જોઈએ કે આમાં કેટલા કેટલા ખર્ચા હોય છે. અને પ્લસ આ જે તમે ખર્ચા જોવો છો એ ખર્ચાને તમે ઇન્ડિયાના રૂપીઝમાં કન્વર્ટ કરવાની ચિંતા મગજમારી ના કરતા, કારણ કે એમાં એવું છે કે જો તમે ઇન્ડિયન રૂપીઝમાં કન્વર્ટ કરશો તો તમને એ જીવી જ ના આપો. પેલું કારણ જ એ છે. તો આ એ બધી ચિંતા કર્યા વગર હું તમને લાસ્ટમાં એ જે એના ડોલરનો ખર્ચો છે હું તમને ઇન્ડિયાના રૂપીઝમાં કન્વર્ટ કેટલો થાય એ બી હું તમને જણાવીશ. તો એન્ડ સુધી વીડિયો જોજો અને આ વિડીયોની મજા લેજો. ચાલુ કરીએ આપણા વિડીયોનો. એમાં પહેલો પોઈન્ટ છે, એમાં સૌથી મોંઘામાં મોંઘા ખર્ચો એટલે એનું નામ છે કે ઘર. કે ઘર અહીં તમે લો કે તમે પોતાનું લો કે પછી રેન્ટ ઉપર કે ભાડે લો. જો તમે રેન્ટ ઉપર અહીં Chicago હું જે એરિયામાં રહું છું એ એરિયામાં ઘર તમે જો રેન્ટ ઉપર લો તો એપ્રોક્સિમેટલી તમારે 1400થી 1500 ડોલરની વચ્ચે 1 BHK તમારે રેન્ટ ઉપર મળે.
અને જો તમે પોતાનું મકાન લો તો તમારે ઓલમોસ્ટ 2000થી 3000, 2000થી 2500, સોરી, 2000થી 2500 ડોલર જેવું તમારે મોર્ગેજ, જો તમે ઘરની લોન કરાવી હોય તો એ મોર્ગેજ એટલે 2000થી 2500 ડોલર જેટલું તમારે મંથનું ભરવાનું આવે. બીજું છે ઇલેક્ટ્રિસિટી, એટલે કે લાઇટ બિલ આપણે કેટલું ભરવાનું હોય. તો લાઇટ બિલનો આપણે એપ્રોક્સિમેટલી ઓછામાં ઓછું હું તમને ગણતરી બતાવું ને તો બી 100 ડોલરની ગણતરી તમારે રાખી લેવાની. ત્રીજું આવે છે ગેસ બિલ. ગેસ કે હીટિંગનો ખર્ચો, એ તમે ગણો તો બધા સ્ટેટમાં તો અલગ અલગ હોય છે, પણ આ સ્ટેટમાં હું અહીં આવ્યો છેલ્લા દોઢ વર્ષથી, તો એ પ્રમાણે હું તમને કહું છું, ઓલમોસ્ટ 70 ડોલરનું ગણતરી રાખવાની તમારે. 70 ડોલર, મિનિમમ 70 ડોલર એટલો ખર્ચો થાય. ચોથું છે ગ્રોસરી, એટલે આપણે ગુજરાતીમાં કહેવાય કે કરિયાણાનો ખર્ચ. તો એ એપ્રોક્સિમેટલી મહિનાનો ગણો તો 400થી 500 ડોલરનો ગણી લેવાનો. અને એમાં બી એવું છે કે 400થી 500 ડોલર તો ઠીક છે, પણ એમાં બી ગુજરાતી આપણે છીએ, રેગ્યુલર તો આપણે ઘેર ખાતા ના હોય, એટલે કોઈક મહિનામાં એક વાર, કોઈક બે વાર જતું હોય, કોઈક વારંવાર જતું હોય, તો એનો બી ખર્ચો અલગ થાય. તો ઓલમોસ્ટ એ બધું એવરેજ ગણીએ આપણે તો 400થી 500 ડોલરની ગણતરી રાખવાની. પાંચમો ખર્ચો છે કે આપણે મોબાઈલ એટલે લાઇટ, એટલે જે મોબાઈલ વાપરતા હોય એમાં સિમ કાર્ડ ભરાયું હોય તો એનો રિચાર્જ દર મહિને કરાવવો પડે. તો એક કોઈ બી તમે આપણા ઇન્ડિયામાં કેવું હોય, આઈડિયા, વોડાફોન, એરટેલ એવું વાપરતા હતા. અહીં અલગ અલગ કંપની તો હોય, બધી હોય. અહીં AT&T હોય, ટી મોબાઈલ હોય, વેરાઇઝોન હોય, પછી લાઇકા હોય, અલગ અલગ અલ્ટ્રા હોય, અલગ અલગ હોય. એમાં તમે પોસ્ટપેડ કરાવો, પ્રીપેડ કરાવો, એ તમારા પર ડિપેન્ડ છે. એનો એપ્રોક્સિમેટલી ઓછામાં ઓછો મિનિમમ ખર્ચો હું ગણી લઉં ને તો 40 ડોલર પર મંથ પર લાઈને થાય. એ ખર્ચો આપણે રાખવાનો, ગણતરીમાં રાખવાનો. પછી જો ખર્ચો આવ્યો, જો તમે ગાડી પોતાની હોય તો એમાં ગેસ પુરાવવો પડે ગેસ. અને જો પોતાની ગાડી ના હોય તો પબ્લિક ટ્રાન્સપોર્ટેશન તો તમે યુઝ કરવાના જ છો, તો ના હોય તો પછી કોઈક તમને રાઈડ આપશે તો એનો ખર્ચો થશે. તો એનો એપ્રોક્સિમેટલી આપણો ઓછામાં ઓછો ખર્ચો ગણીએ તો હું ઓછામાં ઓછો 100 ડોલરની ગણતરી રાખું છું, કારણ કે બસનો તમે પાસ ગણાવો તો 80-85 ડોલર સમથિંગ એટલું થઈ જ જાય છે. એટલે આપણે એવરેજ 100 ડોલરની ગણતરી રખાય. અને જો તમારી ગાડી પોતાની હોય તો તમે એક ખર્ચો એડ કરી લેવાનો ઇન્સ્યોરન્સનો, કારણ કે ઇન્સ્યોરન્સ વગર તમારી ગાડી ચલાવાય જ નહીં, પહેલી વસ્તુ તો એ. તો ઇન્સ્યોરન્સનો આપણો મિનિમમથી મિનિમમ તમે ખર્ચો એ અમેરિકામાં ગણો તો ઓલમોસ્ટ 100 ડોલર જેટલો થાય. અને આ બધા ખર્ચાઓ ઉપરાંત હવે હું જે ખર્ચાની વાત કહીશ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એના હું બી એનો ભોગ બનેલો જ છું, એ ખર્ચો નહોતો એના કારણે. તો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, જે છે હેલ્થ ઇન્સ્યોરન્સ. કે ઘણા લોકોએ કન્સિડર કરતા નહીં, ઘણા બધા લોકો એ માનતા નહીં કે કરાવો ના કરાવો, પણ મારા પોઈન્ટ ઓફ વ્યૂથી બહુ જ જરૂરી, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે હેલ્થ ઇન્સ્યોરન્સ એવરીબડી એટલે બધાએ કરાવવો જોઈએ, કારણ કે અહીં મેડિકલ ખર્ચો બહુ જ હોય છે. અને જો તમે તમારા જોડે હેલ્થ ઇન્સ્યોરન્સ ના હોય અને તમે કંઈક તમને થયું હોય, તમે કોઈ બી ડૉક્ટરની સામાન્યથી સામાન્ય વિઝિટ કરો તો બી 300થી 500, 300થી 500 ડોલર ફટકારી જ લે વગર કીધે.
તો અહીંયા અંદર મેડિકલનો ખર્ચો અતિશય છે. તો બધાને એક રિક્વેસ્ટ છે, જે બી મારો વિડીયો જોતા હોય એને એક રિક્વેસ્ટ છે કે મેડિકલ ઇન્સ્યોરન્સ એટલે હેલ્થ ઇન્સ્યોરન્સ અહીં અમેરિકામાં આવો તો એ કરાવીને આવો. હવે જે ખર્ચા કહું છું એ બધા એડ કરીને ઘણું પરચુરણ ખર્ચામાં આપણે ગણીએ, પરચુરણ ખર્ચા $200 જેવા, 100થી $200 જેવા આપણે ગણતરી રાખવાની પરચુરણ ખર્ચા. તો એમાં ગમે તે હોઈ શકે યાર, એમાં આપણે ગણી લેવાનું કે તમે કોઈ એન્ટરટેનમેન્ટ માટે ચોક હોય કે પછી ચોક કોઈકનો પ્રસંગ હોય, તમે બહાર ફરવા જતા હોય, તમારે $100-200 તો એમની ગણી જ લેવાના. પછી કોઈક સબસ્ક્રિપ્શન કરાવ્યું હોય, ધારો કે નેટફ્લિક્સ હોય કે પછી એમેઝોન પ્રાઇમ હોય, એવું કોઈ સબસ્ક્રિપ્શન બસક્રિપ્શન કરાવ્યું હોય તો એનો ખર્ચો 100-200 ડોલરની ગણતરી રાખવી પડે. હવે સબસ્ક્રિપ્શન પરથી મને યાદ આવ્યું કે જો આ ચેનલને કોઈ સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ અને હમણાં જ મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી દો. તો તમને જે આ ખર્ચા બતાવ્યા મેં, આ ખર્ચા ઉપરાંત જેટલા બી ખર્ચા છે એ બધાનો ઓલમોસ્ટ ખર્ચો એવરેજ આપણે ગણીએ ને તો મેં ગણતરીમાં આવી ઓલમોસ્ટ $2610 પર મંથ, એટલે એક મહિનાનો ખર્ચ એટલો થાય છે. જો ઇન્ડિયાના રૂપિયામાં આપણે હાલમાં કન્વર્ટ કરીએ તો હાલમાં અત્યારે ડોલરનો ભાવ ચાલે છે 83 રૂપિયા, એટલે કે 83 રૂપિયા. તો 83 રૂપિયા લેખે આપણે ગણીએ તો 2,16,630 રૂપિયા જેટલો ખર્ચો અત્યારમાં હાલના ભાવમાં થાય છે. આ ખર્ચામાં જો તમે સ્ટુડન્ટ તરીકે અલગ રહેતા હોય તો એમાં તમારા સ્ટુડન્ટની ફીસ, ટ્યુશન ફીસ આવે, પછી એનો અલગ ખર્ચો આવે, તો આ બધું આપણે ઇન્ક્લુડ કરેલું નથી, એ ખર્ચો અલગ રહેશે. અને અમેરિકામાં જો રહેતા હોય તમામ મારા મિત્રો જે આ વિડીયો અત્યાર સુધી લાસ્ટ સુધી જોતા હોય તો એમાં જો મેં આટલા બધા તમને કીધા ખર્ચાઓ, એ ખર્ચામાં કોઈ બી મારાથી જો ભૂલથી મિસ થઈ ગયું હોય તો એ ખર્ચો મને કમેન્ટમાં જણાવજો, તો હું બીજો બી એક વિડીયો બનાવીશ મોટો, તો એમાં આપણે ઇન્ક્લુડ કરી દઈશું. અને જે ભાઈઓ મારા america ના રહેતા હોય, ઇન્ડિયામાં રહેતા હોય, જો તમને આ ખર્ચો વધારે લાગ્યો કે ઓછો લાગ્યો હોય તો જે બી હોય તમે મને કમેન્ટમાં જરૂર જરૂરથી જણાવજો. મિત્રો, મને આશા તો છે કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે, પણ જો પસંદ ના આવ્યો હોય તો વાંધો નહીં, પણ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને તમારા ચેનલ પર જે કોઈ નવા માણસો આવ્યા હોય તો એમના રિક્વેસ્ટ છે કે મારું ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને એનાથી બી વધારે થોડું કહેવા જાઉં તો તમારા મિત્રો હોય, તમારો ફ્રેન્ડ હોય કે તમારો વોટ્સઅપ ગ્રુપ હોય, ટેલિગ્રામ ગ્રુપ હોય કે ઇન્સ્ટાગ્રામ ગ્રુપ હોય, તો એમાં આ વિડીયોની લિંક શેર કરી દેજો. મળીશું આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી રહેવાનું તો મોજ મોજ ને મોજ મોજ, કારણ કે જિંદગી છે ટૂંકી. કારણ કે જો આપણે એક નિયમથી હેડીએ છીએ કે આ સમય છે એ જતો રહેવાનો છે, જે દુઃખનો સમય આવશે એ જતો રહેવાનો છે. એટલે બહુ હાય હાય નહીં કરવાની યાર, જીવવાનું તો મોજથી જીવી લો, કારણ કે જિંદગી બીજી વાર ભગવાન હાલવાના નહીં. જીવો મોજથી અને મોજ કરો. જય દ્વારકાધીશ. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.